એમાં દોરો કઈ વાંધો નથી એ પરસોતમ તો એટેક આવ્યો હતો ભાઈ એટેક નઈ એને હારું હતું નખ રોગ નતો તમે દોરા નું કીધું અમે એને દોરો બાંધ્યો એને કઈક કઈક વાઈ આવી જતી બરોબર ના ભાઈ ના એવું ના હોય એવું ના હોય ભાઈ એવું ના હોય એને દોરો માથા નો ગાળી દીધો તો આપણે એને એટેક આવ્યો પરસોતમ ભાઈ ને ભાઈ બરોબર હે પણ હવે એ દોરા નું શું કરવું અમે છોડી લીધો હે હવે તમારે ઘરે દઇ જાય કે બીજા કોઈ ને બાંધવા કામ આવે ખરો ના ભાઈ ના અમે તો અત્યારે હું તો વયો જાવ બહાર જાવ હું ઉના બાજુ હા હા એટલે હું હમણાં નહી આવી શકું તમે દોરો પધરાવી દેજો ને ભાઈ એમ નહી મારું કેવાનું છે કે તમને કઈ એનું નારિયલ નર ને વચ કઈ દેવા ના કે હું ના કોઈ વસ્તુ મારે નથી જોતી ભાઈ મારે હું ઉના વયો જાવ હું

અપા તમે ઓલી ગાયઠ વાળી તમે કઈક મંત્ર મન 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 માં બોલ્યા તા બરોબર હું ત્યાં અહિયાં હાજર બેઠો તો અને તમે એને કીધું તું કે આજથી તમને પંદર દી માં તમારો બધો દરદ નો છુટકારો થઇ જાહે તો પંદર દી માં પરસોતમ ભાઈ જ વયા ગયા હવે આ દોરા નું હું ભાઈ એને એટેક આવી ગયો એમાં મારી કઈ ભૂલ નથી ભાઈ ભલે એટેક આવ્યો હોય બીજા નંબર ની વાત છે ભાઈ જી કઈ હોય હવે આ દોરો તમે પંદર દી ટાઈમ દો તો તમે તમારા ટાઈમ ઉપર ઉભા રહ્યા એમાં ના નહિ પરસોત્તમ ભાઈ આજથી પંદર દિવસ નો મારો ટાઈમ પંદર દિવસ માં તમારું બધું દુઃખ દરજ બધું જાય તો દુઃખ દરજ તો પરસોત્તમ ભાઈ એ વયા ગયા હવે આ દોરા નું અમારે કરવું હું એમ કઉ

તમારું કામ પરસોત્તમ ભાઈ ના ભાઈ ટાઈમ વિરુદ્ધ ગયા નથી બરોબર તમે કીધું માથા નું દુખાવો બધું તમારા શરીર નું ટૂટ કરતા દૂધ રહી ગયા ભાઈ આખા વયા ગયા ભાઈ મેં મૂકી દીધું ના કરું કોઈ